શારદીય નવરાત્રિના પાંચમા દિવસે આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિના આજના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે માતા પાર્વતી સ્કંદ ભગવાનના માતા બને છે, ત્યારે તેમને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે બુધ ગ્રહનું સંચાલન માતા સ્કંદ માતા કરે છે. તેઓ ભયંકર સિંહ પર આરૂઢ એટલે કે સવાર હોય છે અને તેમની ગોદમાં બાળક મુરુગન નિવાસ કરે છે, જેમને આપણે કાર્તિકેયના નામથી પણ જાણીએ છીએ. દેવી સ્કંદ માતાને પદ્માસના પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ પદ્મ એટલે કે કમળરૂપી આસન પર નિવાસ કરે છે. તેમનો વર્ણ એટલે કે રંગ શુભ્ર એટલે કે સફેદ છે. તો ચાલો, આજે શારદીય નવરાત્રિના પાંચમા દિવસે આપણે દેવી સ્કંદ માતાની પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આવો, આજની નવરાત્રિ વ્રત કથાનો આરંભ કરીએ. એક સમયની વાત છે. બ્રહ્માંડમાં તારકાસુર નામક રાક્ષસે ભયંકર તબાહી મચાવેલી હતી. તેને ભગવાન બ્રહ્માજી પાસેથી એક અમોઘ વરદાન પ્રાપ્ત હતું કે તેનો વધ મહાદેવ અને તેમના પત્નીથી ઉત્પન્ન થનાર સંતાન જ કરી શકે છે. તારકાસુર આ વાતથી સારી રીતે પરિચિત હતો કે મહાદેવ તો યોગી અને તપસ્વી છે, એટલે તેઓ ક્યારેય વિવાહ નહીં કરે, તો પછી તેમનું સંતાન ઉત્પન્ન થવાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી. તેથી પોતાની શક્તિના મિથ્યા અહંકારમાં આવીને તારકાસુરે તમામ દેવી દેવતાઓને પરાસ્ત કરીને સ્વર્ગ પર અતિક્રમણ કરી લીધું. જ્યારે દેવી સતીએ ભગવાન શિવ સાથે વિવાહ કર્યા, ત્યારે દેવતાઓને આશા બંધાઈ કે હવે તેમના સંતાનથી તારકાસુરનો સમૂળો વિનાશ થઈ જશે. પરંતુ જેમ આપણે સૌ જાણીએ છીએ, દેવી સતીએ પોતાના પિતા દક્ષના યજ્ઞમાં પોતાના પ્રાણ ત્યાગી દીધા અને ફરી એકવાર બધા દેવતાઓ નિરાશ થઈ ગયા. પરંતુ ભગવાનની આ દિવ્ય અને અનોખી લીલા હજી સમાપ્ત નહોતી થઈ. દેવી સતીએ ફરી એકવાર જન્મ લીધો અને આ વખતે પર્વતરાજ હિમાલય અને તેમના પત્ની દેવી મૈનાના ઘરમાં, જ્યાં તેમનું નામ પાર્વતી રાખવામાં આવ્યું. વિવાહને યોગ્ય થઈ જતા દેવર્ષિ નારદે દેવી પાર્વતીને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવાનો અનુરોધ કર્યો, જેથી સંપૂર્ણ બ્રહ્માંડ પર આવેલી આ વિપદાનો કોઈ ઉકેલ આવી શકે. લગભગ 3000 વર્ષોની દુષ્કર તપસ્યા બાદ મહાદેવ પ્રસન્ન થયા અને તેમણે દેવી પાર્વતીનો પાણી ગ્રહણ કર્યો. એટલે કે ભગવાન શિવ અને દેવી પાર્વતીએ મળીને એક શક્તિશાળી બીજનું ઉત્પન્ન કર્યું કે જે આગળ ચાલીને તેમનો પુત્ર બનવાનો હતો. હવે મહાદેવ અને દેવી પાર્વતીનો આ પુત્ર સાધારણ કઈ રીતે હોઈ શકે? તો આ બીજ એટલું શક્તિશાળી અને તેજસ્વી હતું કે તેને સંરક્ષિત કરવાનો એટલે કે સુરક્ષિત કરવાનો કાર્યભાર સ્વયં અગ્નિદેવને સોંપવામાં આવ્યો હતો. પરંતુ અગ્નિદેવ પણ તે શક્તિશાળી બીજના પ્રચંડ તેજથી અપ્રભાવિત ન રહી શક્યા અને તેને સંભાળવાના પ્રયાસમાં તેઓ નિષ્ફળ રહ્યા. અંતે તેમણે તે શક્તિશાળી બીજને દેવી ગંગાને સોંપી દીધું.
દેવી ગંગાએ તે બીજની દેખભાળ તો કરી, પરંતુ દેવી પાર્વતી એ વાત સારી રીતે જાણતા હતા કે ફક્ત તેઓ જ આ બીજને સંભાળી શકશે, કારણ કે તેનું તેજ સંપૂર્ણ બ્રહ્માંડને ભસ્મ કરવા સક્ષમ હતો. અને ત્યારે દેવી પાર્વતીએ જળનું રૂપ ધારણ કર્યું અને તે બીજને સંરક્ષિત કર્યું. અને થોડા સમય બાદ કાર્તિકેયનો જન્મ થયો. દેવી પાર્વતીનું આ રૂપ, જેમાં તેઓ પોતાના પુત્ર કાર્તિકેયનું પાલન પોષણ કરે છે, તેને જ દેવી સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. જ્યારે કાર્તિકેયનો જન્મ થયો ત્યારે તેમના 6 મુખ હતા. એવું કહેવાય છે કે અમુક સમય માટે આ બાળકની દેખભાળ 6 ઋષિ પત્નીઓએ કરી હતી, જેમને કૃત્તિકાના નામથી ઓળખવામાં આવતી હતી. પોતાની આ 6 માતાઓના નામ પરથી આ બાળકનું નામ કાર્તિકેય પડ્યું. કાર્તિકેયનો જન્મ દેવતાઓ માટે આશાના એક નવા કિરણ સમાન સાબિત થયો. જ્યારે કાર્તિકેય મોટા થયા અને સર્વ પ્રકારની વિદ્યાઓમાં નિપુણ થઈ ગયા, તો દેવતાઓએ તેમને પોતાના સેનાપતિ બનાવ્યા. તેમણે કાર્તિકેયને પોતાના અસ્ત્રશસ્ત્ર પ્રદાન કરીને દરેક પ્રકારે શક્તિશાળી બનાવી દીધા. અને આ પછી કાર્તિકેયે તારકાસુરની વિરુદ્ધ ધાવો બોલી દીધો અને તેનો વિનાશ કરીને સંપૂર્ણ બ્રહ્માંડને તેના આતંકમાંથી મુક્તિ અપાવી. અહીં એક ક્ષણનો વિરામ લઈએ. જો તમને આ પૌરાણિક કથામાં દિવ્ય અનુભૂતિ થઈ રહી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, તેને અન્ય ભક્તો સાથે શેર કરો અને આવી ભાવવાહી કથાઓ નિયમિત સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન કરી દો. ચાલો હવે અમે તમને કાર્તિકેયજી વિશે એક રોચક જાણકારી આપીએ છીએ. એકવાર શું થયું કે જ્યારે તેઓ બ્રહ્માજી પાસેથી વિદ્યા પ્રાપ્ત કરવા ગયા હતા ત્યારે તેમણે બ્રહ્માજીને ઓમ શબ્દનો અર્થ પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ 12,000 શ્લોકોની સહાયતાથી કાર્તિકેયને ઓમનો અર્થ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ તેમના ઉત્તરથી સંતુષ્ટ ન થયા. તેના પછી કાર્તિકેયે પોતાના પિતા ભગવાન શિવને ઓમનો અર્થ પૂછ્યો તો ભગવાન શિવે 12 લાખ શ્લોકોની સહાયતાથી પોતાના પુત્રને ઓમનો ગૂઢ અર્થ સમજાવવાનો પ્રયાસ કર્યો.
જ્યારે કાર્તિકેયને ઓમનો અર્થ સમજાઈ ગયો તો તેના પછી તેમણે સ્વયં પોતાની ઓમની વ્યાખ્યા કરી. અને જાણો છો કેટલા શ્લોકોમાં? તો કાર્તિકેયે ઓમની આ વ્યાખ્યા 12 કરોડ શ્લોકોમાં કરી હતી. તેમની આ બુદ્ધિમત્તા અને તેજસ્વીતા ઉપર પ્રશ્ન ઉઠાવવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે તેઓ સ્વયં દેવી પાર્વતી અને ભગવાન શિવના પુત્ર જે છે. દેવી સ્કંદમાતાને 4 ભુજાઓ છે, જેમાંથી એક ભુજામાં તેઓ કાર્તિકેયને શિશુ રૂપમાં ધારણ કરે છે અને બે ભુજાઓમાં તેઓ કમળનું પુષ્પ ધારણ કરે છે. તેમનો ચોથો હાથ વરમુદ્રામાં છે. તેમનું સ્વરૂપ અત્યંત સૌમ્ય અને મમતામયી છે. નવરાત્રિના પાંચમા દિવસે તમે દેવી સ્કંદમાતાના આ શ્લોકનું ઉચ્ચારણ કરી શકો છો. સિંહાસનાગતા નિત્યમ પદ્માશ્રિતા કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની.
દેવી સ્કંદમાતાને પીળો રંગ વિશેષ રૂપે પ્રિય છે, તેથી આ દિવસે પીળા અથવા સોનેરી રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પ્રાતઃકાળમાં વહેલા ઉઠીને સ્નાન ઇત્યાદિથી શુદ્ધ થઈને ગંગાજળથી પૂજાના સ્થાનને શુદ્ધ કરવું જોઈએ. તેના પછી લાકડાની ચોકી પર પીળું કપડું બિછાવીને તેના પર માતાનો વિગ્રહ અથવા ચિત્ર મૂકી શકો છો. જો વિગ્રહ હોય તો તેને શુદ્ધ જલ અને પંચામૃતથી સ્નાન કરાવવા જોઈએ. તેના પછી તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ અને પીળા રંગના પુષ્પોથી તેમનો શૃંગાર કરવો જોઈએ. ભોગ માટે તેમને પીળા રંગના ફળ અથવા પછી મીઠાઈ અર્પણ કરવી જોઈએ. માતાને ધનુષબાણ અર્પણ કરવું પણ શુભ માનવામાં આવ્યું છે. કદાચ તમને આ જાણીને આશ્ચર્ય થશે કે દેવી સ્કંદ માતાને સમર્પિત ફક્ત બે જ મંદિર આપણા ભારત દેશમાં છે. એક છે વારાણસીમાં અને એક છે વિદિશામાં. મધ્યપ્રદેશના વિદિશામાં જૂના બસ સ્ટેન્ડની પાસે સાંકલ કૂવાની પાસે મા દુર્ગાનું વિશાલ મંદિર ઉપસ્થિત છે. આ મંદિરની સ્થાપના વર્ષ 1998માં કરવામાં આવી હતી. અહીં મા દુર્ગાના સ્કંદ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો બીજી બાજુ વારાણસીના જગતપુરા ક્ષેત્રના બાગેશ્વરી દેવી મંદિર પરિસરમાં મા દુર્ગાના પાંચમા સ્વરૂપ એટલે કે સ્કંદ માતાનું મંદિર સ્થિત છે. આ બંને મંદિરોમાં નવરાત્રિના પાંચમા દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી જાય છે. આ દિવસે માતાની ભવ્ય આરતી અને શૃંગાર કરવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવી સ્કંદ માતાના દર્શન માત્રથી શ્રદ્ધાળુઓના બધા પાપ નષ્ટ થઈ જાય છે. તો ચાલો નવરાત્રિના આ શુભ અને મંગલકારી દિવસોમાં હવે આપણે શ્રવણ કરીએ મહિષાસુર મર્દિની સ્તોત્રના હિન્દી અનુવાદનું, જેનું શ્રવણ કરવા માત્રથી દેવી દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે અને તેને શરૂઆતથી લઈને અંત સુધી પૂરું સાંભળવામાં આવે છે. નવરાત્રિના આ પાવન દિવસોમાં આ મહિષાસુર મર્દની સ્તોત્રનો પાઠ કરવું કે તેનું શ્રવણ કરવું એ વધુ ફળદાયી અને પુણ્યદાયી ગણાવવામાં આવ્યું છે. તો આવો શ્રવણ કરીએ મહિષાસુર મર્દિની સ્તોત્રના અનુવાદનું. હે પર્વતરાજ હિમાલયની કન્યા, પૃથ્વીને આનંદિત કરનાર, સંસારને હર્ષિત રાખનાર, નંદીગણથી નમસ્કાર કરનાર, ગિરિશ્રેષ્ઠ વિંધ્યાચલના શિખર પર નિવાસ કરનાર, ભગવાન વિષ્ણુને પ્રસન્ન રાખનાર, ઇન્દ્રથી નમસ્કૃત થનાર, ભગવાન શિવની ભાર્યાના રૂપમાં પ્રતિષ્ઠિત, વિશાલ કુટુંબવાળી અને ઐશ્વર્ય પ્રદાન કરનાર, હે ભગવાન શિવની પ્રિય ભાર્યા મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો જય હો. હે દેવરાજ ઇન્દ્રને સમૃદ્ધિશાળી બનાવનાર, દુર્ધર તથા દુર્મુખ નામક દૈત્યોનો વિનાશ કરનાર, સર્વદા હર્ષિત રહેનાર, ત્રણેય લોકનું પાલન પોષણ કરનાર, ભગવાન શિવને સંતુષ્ટ રાખનાર, પાપને દૂર કરનાર, ઘોર ગર્જના કરનાર, દૈત્યો પર ભીષણ કોપ વરસાવનાર, મદાંધોના મદનું હરણ કરનાર, સદાચારથી રહિત મુનિજનો પર ક્રોધ કરનાર અને સમુદ્રની કન્યા મહાલક્ષ્મીના રૂપમાં પ્રતિષ્ઠિત હે ભગવાન શિવની પ્રિય ભાર્યા મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો જય હો.
હે જગતની માતૃ સ્વરૂપિણી, કદંબ વૃક્ષના વનમાં પ્રેમપૂર્વક નિવાસ કરનાર, સદા સંતુષ્ટ રહેનાર, હાસ્ય વિલોદમાં સદા લીન રહેનાર, પર્વતોમાં શ્રેષ્ઠ ઊંચા હિમાલયની ચોટી પર પોતાના ભવનમાં વિરાજમાન રહેનાર, મધુથી પણ વધુ મધુર સ્વભાવવાળી, મધુકેટભનો સંહાર કરનાર, મહેશને વિદીર્ણ કરી નાખનાર અને રાસક્રીડામાં મગ્ન થનાર, હે ભગવાન શિવની પ્રિય ભાર્યા મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. ગજાધિપતિના સૂંઢ વિનાના ધડને કાપી કાપીને સેંકડો ટુકડા કરી દેનાર, સેનાધિપતિ ચંડમુંડ નામક દૈત્યોને પોતાના ભુજદંડથી મારી મારીને વિદીર્ણ કરી દેનાર, શત્રુઓના હાથીઓના ગંડસ્થલને ભાંગી નાખવામાં ઉત્કટ પરાક્રમથી સંપન્ન કુશલસિંહ પર આરૂઢ થનાર, હે ભગવાન શિવની પ્રિય ભાર્યા મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
રણભૂમિમાં મદોન્મત્ત શત્રુઓના વધથી વધેલી અદમ્ય અને પૂર્ણ શક્તિ ધારણ કરનાર, ચાતુર્યપૂર્ણ વિચારવાળા લોકોમાં શ્રેષ્ઠ અને ગંભીર કલ્પનાવાળા પ્રથમાધિપતિ ભગવાન શંકરને દૂત બનાવનાર, દૂષિત કામનાઓ તથા કુત્સિત વિચારોવાળા દુર્બુદ્ધિ દાનવોના દૂતોથી ન જાણી શકાય તેવી, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. શરણાગત શત્રુઓની સ્ત્રીઓના વીરપતિઓને અભય પ્રદાન કરનાર, હાથથી શોભા પામનાર, ત્રણેય લોકને પીડિત કરનાર દૈત્ય શત્રુઓના મસ્તક પર પ્રહાર કરવા યોગ્ય તેજોમાં ત્રિશૂળ હાથમાં ધારણ કરનાર અને દેવતાઓની દુંદુભીમાંથી નીકળતી દુમ દુમ ધ્વનિથી સમસ્ત દિશાઓને વારંવાર ગુંજિત કરનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. પોતાના હુંકાર માત્રથી ધૂમ્રલોચન અને ધૂમ્ર આદિ સેંકડો અસુરોને ભસ્મ કરી નાખનાર, યુદ્ધભૂમિમાં ક્રોધિત રક્તબીજના રક્તમાંથી ઉત્પન્ન થયેલા અન્ય રક્તબીજ સમૂહોનું રક્ત પી જનાર અને શુભ નિશુંભ નામક દૈત્યોના મહાયુદ્ધથી તૃપ્ત કરાયેલા મંગલકારી શિવના ભૂત પિશાચો પ્રત્યે અનુરાગ રાખનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સમરભૂમિમાં ધનુષ્ય ધારણ કરી પોતાના શરીરને ફક્ત હલાવવા માત્રથી શત્રુદળને કંપિત કરી દેનાર, સુવર્ણ સમાન પીળા રંગના તીર અને તરખશથી સુસર્જિત ભીષણ યોદ્ધાઓના શિર કાપનાર, હાથી, ઘોડા, રથ, પાયદળ આ ચારેય પ્રકારની સેનાઓનો સંહાર કરીને રણભૂમિમાં અનેક પ્રકારની શબ્દ ધ્વનિ કરનારા બટુનકોને ઉત્પન્ન કરનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હે દેવાંગનાઓના તત, થા, તઈ, થઈ આદિ શબ્દોથી યુક્ત ભાવમય નૃત્યમાં મગ્ન થનાર, કુકુથા આદિ વિવિધ પ્રકારની માત્રાવાળા તાળોથી યુક્ત આશ્ચર્યમય ગીતોને સાંભળવામાં લીન રહેનાર અને મૃદંગની ધૂ ધૂ કુટ, ધૂ ધૂ ટ આદિ ગંભીર ધ્વનિને સાંભળવામાં તત્પર રહેનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
હે જપનીય મંત્રની વિજય શક્તિ સ્વરૂપિણી, તમારી વારંવાર જય હો. જય જયકાર શબ્દ સહિત સ્તુતિ કરવામાં તત્પર સમસ્ત સંસારના લોકોથી નમસ્કૃત થનાર, પોતાના નૂપુરના ઝણ ઝણ જીમ જીમ શબ્દોથી ભૂતનાથ ભગવાન શંકરને મોહિત કરનાર અને નટી નટોના નાયક પ્રસિદ્ધ નટ અર્ધનારીશ્વર શંકરના નૃત્યથી સુશોભિત નાટ્ય જોવામાં તલ્લીન રહેનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. પ્રસન્નચિત્ત અને સંતુષ્ટ દેવતાઓ દ્વારા અર્પિત કરાયેલા પુષ્પોથી અત્યંત મનોરમ કાંતિ ધારણ કરનાર, નિશાચરોને વર પ્રદાન કરનાર શિવજીની ભાર્યા, રાત્રિ સૂક્તથી પ્રસન્ન થનાર, ચંદ્રમા સમાન મુખમંડળવાળી અને સુંદર નેત્રવાળા કસ્તુરી મૃગોમાં વ્યાકુળતા ઉત્પન્ન કરનારા, ભ્રમરો અને ભ્રાંતિને દૂર કરનારા જ્ઞાનીઓથી અનુસરણ કરાનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. મહનીય મહાયુદ્ધના શ્રેષ્ઠ વીરો દ્વારા ઘુમાવદાર અને કલાપૂર્ણ ઢંગથી ચલાવાયેલા ભાલાઓના યુદ્ધના નિરીક્ષણમાં ચિત્ત લગાડનાર, કૃત્રિમ લતાગૃહનું નિર્માણ કરી તેનું પાલન કરનાર, સ્ત્રીઓની વસ્તીમાં ઝિલ્લિક નામક વાદ્ય વિશેષ વગાડનાર, ભીલિનીઓના સમૂહથી સેવત થનાર અને કાન પર રાખેલા વિકસિત સુંદર રક્તવર્ણ અને શ્રેષ્ઠ કોમળ પત્તોથી સુશોભિત થનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સુંદર દંતપંક્તિવાળી સ્ત્રીઓના ઉત્કંઠાપૂર્ણ મનને મુગ્ધ કરી દેનાર કામદેવને જીવન પ્રદાન કરનાર, નિરંતર મદ ઝરતા ગંડસ્થળથી યુક્ત મદોન્મત્ત ગજરાજ સમાન મંદ ગતિ અને ત્રણેય લોકના આભૂષણ સ્વરૂપ ચંદ્રમા સમાન કાંતિથી યુક્ત સાગર કન્યાના રૂપમાં પ્રતિષ્ઠિત, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. કમળદળ સમાન વક્ર, નિર્મળ અને કોમળ કાંતિથી ભરપૂર એ કલાવાળા ચંદ્રમાથી સુશોભિત ઉજ્જવલ લલાટ પટ્ટળવાળી, સંપૂર્ણ વિલાસો અને કલાઓની આશ્રયભૂત, મંદગતિ અને ક્રીડાથી સંપન્ન રાજહંસોના સમુદાયથી સુશોભિત થનાર અને ભ્રમણ સદૃશ કાળા અને સઘન કેશપાશની ચોટી પર સુશોભિત મૌલશ્રી પુષ્પોની સુગંધથી ભ્રમર સમૂહોને આકર્ષિત કરનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. તમારી હાથમાં સુશોભિત મુરલીની ધ્વનિ સાંભળીને બોલવાનું બંધ કરીને લાજથી ભરેલી કોકિલ પ્રત્યે પ્રિય ભાવના રાખનાર, ભમરાઓના સમૂહોની મનોહર ગુંજનથી સુશોભિત પર્વત પ્રદેશના નિકુંજોમાં વિહાર કરનાર અને પોતાના ભૂત અને ભીલીની આદિ ગણોના નૃત્યથી યુક્ત ક્રીડાઓને જોવામાં સદા તલ્લીન રહેનાર, હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો.
પોતાના કટી પ્રદેશ પર સુશોભિત પીલા રંગના રેશમી વસ્ત્રની વિચિત્ર કાંતિથી સૂર્યની પ્રભાને તિરસ્કૃત કરી દેનાર, સુમેરુ પર્વતના શિખર પર મદોન્મત્ત ગર્જના કરનારા હાથીઓના ગંડ સ્થળ સમાન વક્ષસ્થળવાળી અને તમને પ્રણામ કરનારા દેવતાઓ અને દૈત્યોના મસ્તક પર સ્થિત મણીઓમાંથી નીકળતી કિરણોથી પ્રકાશિત ચરણ નખોમાં ચંદ્રમા સમાન કાંતિ ધારણ કરનાર હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુર મર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હજારો હસ્ત નક્ષત્રોને જીતનારા અને સહસ્ત્ર કિરણોવાળા ભગવાન સૂર્યની એકમાત્ર નમસ્કરણીય, દેવતાઓના ઉદ્ધાર હેતુ યુદ્ધ કરનારા, તારકાસુરથી સંગ્રામ કરનારા અને સંસાર સાગરથી પાર કરનારા શિવજીના પુત્ર કાર્તિકેયથી પ્રણામ કરાનાર અને રાજા સુરત અને સમાધિ નામક વૈશ્યની સવિકલ્પ સમાધિ સમાન સમાધિઓમાં સમ્યક જપવામાં આવતા મંત્રોમાં પ્રેમ રાખનાર હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુરમર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. હે કરુણામયી કલ્યાણમયી શિવે, હે કમળવાસીની કમલે, જે મનુષ્ય પ્રતિદિન તમારા ચરણ કમળની ઉપાસના કરે છે તેને લક્ષ્મીનો આશ્રય કેમ નહીં પ્રાપ્ત થાય? હે શિવ, તમારું ચરણ જ પરમપદ છે એવી ભાવના રાખનારા મારા ભક્તને શું શું સુલભ નહીં થઈ જાય, એટલે કે બધું જ પ્રાપ્ત થઈ જશે. હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુરમર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સુવર્ણ સમાન ચમકતા ઘડાઓના જળથી જે તમારા પ્રાંગણની રંગભૂમિને પ્રક્ષાલિત કરીને તેને સ્વચ્છ બનાવે છે, તે ઇન્દ્રાણી સમાન વિશાલ વક્ષસ્થળોવાળી સુંદરીઓનું સાનિધ્ય સુખ અવશ્ય પ્રાપ્ત કરે છે. હે સરસ્વતી, હું તમારા ચરણોને જ મારી શરણસ્થળી બનાવું, મને કલ્યાણકારક માર્ગ પ્રદાન કરો. હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુરમર્દિની દેવી પાર્વતી, તમારી જય હો, જય હો. સ્વચ્છ ચંદ્રમા સદૃશ સુશોભિત થનારા તમારા મુખચંદ્રને નિર્મલ કરીને જે તમને પ્રસન્ન કરી લે છે, શું તને દેવરાજ ઇન્દ્રની નગરીમાં રહેનારી ચંદ્રમુખી સુંદરીઓ સુખથી વંચિત રાખી શકે છે? ભગવાન શિવના સન્માનને પોતાનું સર્વસ્વ સમજવાવાળી હે ભગવતી, મારો તો એ વિશ્વાસ છે કે તમારી કૃપાથી શું શું સિદ્ધ નથી થતું. હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુરમર્દિની માતા પાર્વતી, તમારી જય હો, જય હો. હે ઉમે, તમે સદા દીન દુખિયાઓ પર દયાનો ભાવ રાખો છો, અતઃ તમે મારા પર કૃપાળુ બનેલા રહો. હે મહાલક્ષ્મી, જેમ તમે સંપૂર્ણ સંસારના માતા છો તેમજ હું તમને પણ મારા માતા સમજુ છું. હે શિવે, જો તમને ઉચિત પ્રતીત થતું હોય તો મને પોતાના લોકમાં જવાની યોગ્યતા પ્રદાન કરો. હે દેવી, મારા પર દયા કરો. હે ભગવાન શિવની પ્રિય પત્ની મહિષાસુરમર્દિની પાર્વતી દેવી, તમારી જય હો. જે મનુષ્ય શાંત ભાવથી પૂર્ણ રૂપથી મનને એકાગ્ર કરીને અને ઇન્દ્રિયો પર નિયંત્રણ કરીને નિયમપૂર્વક પ્રતિદિન આ સ્તોત્રનો પાઠ કરે છે કે તેનું શ્રવણ કરે છે, તો ભગવતી મહાલક્ષ્મી તેના ત્યાં સદૈવ નિવાસ કરે છે અને તેના બંધુ બાંધવ અને શત્રુજન પણ સદા તેની સેવામાં તત્પર રહે છે. અને આની સાથે જ મહિષાસુર મર્દિની સ્તોત્ર અહીં સમાપ્ત થયો.
તો આ હતી નવરાત્રિના ઉપલક્ષમાં દેવી સ્કંદ માતાની પૌરાણિક કથા. આ કથા તમને કેવી લાગી એ અમને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો શું વિચારી રહ્યા છો? જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન કરો, જેથી આવનારી નવરાત્રિ કથાઓ પણ તમને સરળતાથી મળી જાય.